અંકલેશ્વર શહેરના પારસીવાડ વિસ્તારમાં કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલ પારસી વ્યવસાયકારના મકાનમાં તસ્કરોએ ત્રાટકી પૂર્વજોના સમયના કિંમતી દાગીના સહિત રૂપિયા 19 લાખના માલમત્તાની ચોરી કરી તસ્કરો ફરાર થયા. અંકલેશ્વર શહેરના ભરૂચી નાકા વિસ્તારમાં પારસી અગિયારી પાછળ પારસીવાડમાં રહેતા અને કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા મઝુમ રુસ્તમજી વીમા દલાલના પિતરાઈ ભાઈના દીકરાના લગ્ન પ્રસંગમાં મહેર મેન્શન નામના તેમના મકાનને બંધ કરીને પૂના ગયા હતા. આ દરમિયાન તસ્કરોએ ડુપ્લિકેટ ચાવીથી મેન્શનના મુખ્ય દરવાજાનું તાળું ખોલીને અંદર પ્રવેશ્યા હતા. ઘરમાં પ્રવેશેલા તસ્કરોએ તિજોરી તથા લોકરો ખોલી તેમાંથી સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમની ઉઠાંતરી કરી ફરાર થઈ ગયા હતા. તસ્કરો મકાનમાંથી રૂપિયા 16.80 લાખની કિંમતના સોનાના 14 તોલા દાગીના અને રૂપિયા 3 લાખ રોકડ મળી કુલ રૂપિયા 19.80 લાખના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બનાવની જાણ થતાં જ પીઆઈ પીજી ચાવડા તેમજ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ઘટનાની જાણ થતાં જ એલસીબી ટીમ પણ સ્થળ પર દોડી આવી હતી. ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદ લેવામાં આવી રહી છે. ઘરના દરવાજાને તોડ્યા વિના તસ્કરો અંદર પ્રવેશ્યા હોવાથી ચોરીમાં જાણભેદુનો હાથ હોવાની આશંકા છે. ચોરીમાં પૂર્વજો સમયના કિંમતી દાગીનાઓ પણ તસ્કરો ઉઠાવી ગયા હતા.